ઘણા મિત્રોનો પ્રશ્ન હતો કે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના ફોર્મ ક્યારે ભરાશે, તો એમના માટે આ માહિતી સ્પેશિયલ લઈને આવ્યા છીએ, તો વીડિયો પૂરો જોવાનું ના ભૂલતા. Central Board of Secondary Education એટલે કે સીબીએસઈ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આ પરીક્ષા માટે આગામી તારીખ ચાર ઓક્ટોબર સુધી ફોર્મ ભરી શકાશે. રેગ્યુલર ફી સાથે ફોર્મ ભરવાની રહી જાય એવા વિદ્યાર્થીઓ પંદર ઓક્ટોબર સુધી લેટ ફી સાથે ફોર્મ ભરી શકશે. આગામી તારીખ પંદર ફેબ્રુઆરીથી બોર્ડની થિયરીની પરીક્ષાઓ શરૂ કરવામાં આવશે. સીબીએસઈ બોર્ડની તમામ શાળાઓએ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનું માત્ર રજિસ્ટ્રેશન જ નથી કરવાનું, પરંતુ તેની સાથે લિસ્ટ ઓફ કેન્ડિડેટ એટલે કે એલઓસી પણ સબમિટ કરવાની રહેશે. આ ઉપરાંત સ્કૂલોએ પરીક્ષા માટેની ફી પણ ચાર ઓક્ટોબર સુધીમાં જમા કરાવવાની રહેશે. જો કોઈ સ્કૂલ દ્વારા ચાર ઓક્ટોબર સુધીમાં પરીક્ષા માટેની ફી ભરવામાં નહીં આવે તો ત્યારબાદ પંદર ઓક્ટોબર સુધીમાં સ્કૂલોએ લેટ ફી સાથે વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરી શકશે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવેલા પરીક્ષા સંગમ પોર્ટલ પર વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. બોર્ડની પરીક્ષા માટેના ફોર્મ સ્કૂલ દ્વારા ભરવામાં આવશે. બોર્ડની પરીક્ષા આ વર્ષે પણ પંદર ફેબ્રુઆરીથી શરૂ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસમાં બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારના પરિણામ જાહેર કરવામાં આવ્યા ત્યારે જ બે હજાર પચીસમાં લેવાનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાની તારીખ જાહેર કરી દીધી હતી. બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષાની ડેટા શીટ નવેમ્બરના અંત અથવા તો ડિસેમ્બરના પ્રારંભમાં જાહેર કરવામાં આવશે, જ્યારે પ્રેક્ટિકલ પરીક્ષા જાન્યુઆરીમાં શરૂ કરવામાં આવશે. ભારત અને વિદેશની મળીને કુલ ઓગણત્રીસ હજાર નવસો ચાલીસ જેટલી સ્કૂલોના વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારની પરીક્ષા માટે રજિસ્ટ્રેશન કરાવશે, જેથી આ સ્કૂલોના ચાલીસ લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારની પરીક્ષા માટે રજિસ્ટ્રેશન કરાવે તેવી શક્યતા બોર્ડ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આપણી આ યુટ્યુબ ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી, કાયદાકીય બાબતો, સરકારી ભરતીને લગતી અને સરકારી યોજનાઓને લગતી માહિતી મૂકવામાં આવે છે. તો જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.